સુરત મહાનગરપાલિકાના કર્મચારી પાસે તેના બીમારીના દિવસોની ગેરહાજરીનો પગાર બનાવવાના બદલામાં લાંચની રકમ માંગણી કરનાર કતારગામ ફાયર સ્ટેશનના ક્લાર્કને એસીબીએ 10,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. એસીબીએ ક્લાર્કની ધરપકડ કરી તેની સામે કાર્યવાહી હાથ ધરી છે.
સુરત મહાનગરપાલિકાના એક કર્મચારીની તબિયત ખરાબ થતાં તેઓ 17 દિવસ સુધી ફરજ પર ગેરહાજર રહ્યા હતા. ગેરહાજર રહેલા દિવસોનો પગાર બનાવવા માટે કર્મચારી કતારગામ ફાયર સ્ટેશનના ક્લાર્ક તરીકે ફરજ બજાવતા દિલીપને મળ્યા હતા. જોકે દિલીપે પગાર બનાવી આપવાના બદલામાં તેમની પાસેથી 10,000 રૂપિયાની લાંચની માગણી કરી હતી. સુરત મહાનગરપાલિકાના કર્મચારીની લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી તેમણે સુરત એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક સાધ્યો હતો. સુરત ACB પીઆઈ SN Desai અને તેમની ટીમે છટકું ગોઠવ્યું હતું.
એસીબીમાં એક ફરિયાદી આવી અને એક રજૂઆત કરેલી હતી કે એ પોતે એસએમસીમાં ફાયર શાખામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે અને એમની તબિયત ખરાબ હોવાથી એ ગેરહાજર પડેલા હતા અને દિન 17ની એમની ગેરહાજરી હતી. હવે જ્યારે ફરજ ઉપર હાજર થયા ફિટનેસ સર્ટી લઈ, એ વખતે પછી જે 17 દિવસનો એમનું સિક રજાનો નિકાલ બાબતે કાર્યવાહી જે તે શાખાના ક્લાર્કને કરવાની હતી, એમનું નામ છે દિલીપભાઈ મોહનભાઈ દવે, એમને એવો મળ્યા હતા. તો એમણે આ સિક રજાની અનુસંધાને જે પગાર બનાવવાનો હોય એ કાર્યવાહી કરવાના પેટે ફરિયાદી પાસેથી રૂપિયા 10,000ની લાંચની માગણી કરેલી હતી. એ લાંચની રકમ એ ફરિયાદી આ દિલીપભાઈ જે ક્લાર્ક જે છે એમને આપવા માગતા ન હોય, એમણે એસીબીમાં ફરિયાદ આપેલી હતી. એમની ફરિયાદ આધારે સુરત શહેર ACB પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SN દેસાઈએ ટ્રેપનું આયોજન કરેલું હતું. ટ્રેપ દરમિયાન જે આરોપી જે છે એમણે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને રૂપિયા 10,000 લાંચની માગણી કરી અને લાંચની રકમ સ્વીકારતા રંગે હાથે ઝડપાઈ ગયેલા હતા. જેથી સુરત શહેર ACB પોલીસ સ્ટેશનમાં એક ટ્રેપનો ગુનો દાખલ થયેલો હતો. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે અને આરોપીની તપાસ દરમિયાન ધરપકડ કરવામાં આવેલ છે.
તો કયા બેઝ પર એણે કહ્યું હતું કે તમારી રજા મંજૂર કરી દેવામાં આવશે કે સીટ પૂરી દેવામાં આવશે, એ કઈ ઓળખાણ બતાવી હતી આને?
ના, જે આ ફરિયાદી જે છે એસએમસીમાં જ ફાયર વિભાગમાં જે સર્વિસ કરે છે અને એ બીમાર હતા એટલે જે તે વખતે એમણે જાણ નથી કરી એમના વિભાગને, અને જ્યારે હાજર થવા માટે આવ્યા ફિટનેસ સર્ટી લઈને એ વખતે એમની ગેરહાજરી મુકાયેલી હતી. એટલે આ ગેરહાજરીનો નિકાલ કરવો પડે. એટલે ગેરહાજરી એ સિક રજાને સિક રજામાં કન્વર્ટ થઈ અને પછી એનો પગાર બને. એટલે પગાર બનાવવાની જે કાર્યવાહી કરવાની હતી એમાં મોટો ભાગ આ જે આરોપી જે છે દિલીપભાઈ મોહનભાઈ દવે, કે જે ક્લાર્ક તરીકે ત્યાં ફરજ બજાવે છે, એમનું પણ એમના કાર્યવાહીમાં અમુક ભાગ કરવાનો હોય છે. એટલે એ પૈકી એમને 10,000 રૂપિયાની માગણી કરેલી હતી.
જેમાં કતારગામ ફાયર સ્ટેશનની પાછળ ગણેશ ટી સેન્ટર સામે પાલિકા કર્મચારી પાસેથી 10,000 રૂપિયાની લાંચ લેતા દિલીપને એસીબીની ટીમે રંગે હાથે ઝડપી પાડ્યો હતો. તેની ધરપકડ કરી છે. એસીબીએ તેનો વિરુદ્ધ લાંચ રૂશ્વત ધારા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.